નાનકડું એક્સિડન્ટ થઈ ગયું છે, જાજી નુકસાની નથી.
નુકસાની છે. તને મને લાગે ત્યાં સુધી રિક્ષો જો ભર્યો જોતા.
અને આ રિક્ષો જોવો હોય તો ભર્યો છે.
તારો ધુવાડો કાઢતો જાય ભાઈ.
હાય ફ્રેન્ડ્સ, જય મુરલીધર, જય દ્વારકાધીશ અને ગુડ આફ્ટરનૂન. જો કે આજ વ્લોગની શરૂઆત મોડી કરી છે, કેમ કે આપણે છે ને પંપે હતા ને, પંપેથી પછી ઓશિકતાનું આપણે જવાનું થયું સત્તા પર. આપણા ગામડે તો નીકળી ગયા છે અટાણે વાગ્યા છે પાંચ, તો લગભગ ત્રણ કલાક જેવું થાય તો સમર્પણ સર્કલ જ પૂગ્યો છું ભાઈ. એની પેલા આપણે એક કામ કરવાનું છે. હું ઘરેથી ઉતાવળમાં ઉતાવળમાં નીકળી ગયો, મસાલો ખાવાનો રહી ગયો છે, તો મસાલો આ સામે ખાવાનો છે મુરલીધર પાનમાં, અને મસાલો ખાઈને પછી નીકળવાનું છે. મિત્રો, Jamnagar સમર્પણથી બહાર નીકળ્યા ને તો આ ત્રણ ભાઈબંધ મળી ગયા છે. એક ખંભાળિયાના છે, બે ભાટિયાના છે, અને ભાટિયાવાળા બે હગાઈ થઈ છે, એટલે છે ને ભેગા લઈ લીધા છે. એને ત્યાંથી તો થોડાક સ્પીડમાં હતા, કેમ કે છે ને અમે હજી પૂખ્યું આઠ સાડા આઠ નવ વાગે ને જેને વચમાં બેડ પૂગ્યા ને બેડ પૂગ્યા ને અમારા ખરાબ નસીબ આવે ને સામેવાળાને ખરીબ ખરાબ નસીબ આવે, જરીક છે ને નાનકડું એક્સિડન્ટ થઈ ગયું છે. તો બતાવું તમને છે ને ગાડીમાં એવડી જ નુકસાની છે, જાજી નુકસાની નથી. કે સામે સામે વાળાને થોડુંક નુકસાન થયું છે, અમારે થોડુંક નુકસાન થયું છે ને અમારે તો જાજુ નથી થયું, પણ હવે થઈ ગયું તો થઈ ગયું ભાઈ, હવે શું કરી લેવાનું. ને આ બધા છે ને બોનટ ખોલાઈ જાય, બોનટ કે ખુલે કે નથી ખુલતું જોઈએ. જો કે મેં ટ્રાય કરવાનું કીધું છે, ખુલે કે નથી ખુલતું ટ્રાય કરીએ આપણે. અને બોનટ છે ને કે અહીંથી ઉપડી ગયું છે, તો હું કહું ખુલી નથી ગયું ને એમ જોઈને, કેમ કે મારા એક ભાઈબંધને છે ને આવી રીતના થયું હતું ને, પછી બોનટ સ્પીડમાં ગાડી હતી, ઊંચું થઈને માથે આવ્યું હતું બોનટ, એટલે જે થયું હવે એટલેથી જ પાછું વળી ગયું છે, એટલે છે ને વાંધો નથી. અને આ
હવે બોનટ ખુલે એમ હે નહીં, કારણ કે અહીં ધક્કો લાગ્યો ને એના હિસાબે અહીં લોક લોક
બોનટ ઈ કે ખુલે એમ છે નહીં, એટલે હવે આપણે કઈ જરૂર નથી, બોનટ નથી ખુલતું તો આપણે શું કામ છે ભાઈ બોનટ. આવું થતું હોય, જો કે મારે તો કાયમ થતું જ હોય, તમને ખબર છે, ચારે સાઈડ ગોબા ગોબી તો હોય જ ગાડીમાં, એટલે જે થયું હવે થઈ ગયું તો થઈ ગયું ભાઈ. તો વાર લાગી, વાગી ગયા છે છ, પાછા આપણે નીકળ્યા હતા Jamnagar થી પાંચ વાગે ને છ વાગી ગયા છે. મેં થોડીક દિનેશભાઈની મુલાકાત લીધી, એમાં થોડીક વધારે વાર લાગી ગઈ. અને સમર્પણે મસાલો ખાવા ઉપર રહ્યો, એમાં પાછા આ બે ત્રણ ભાઈબંધ નડી ગયા, એટલે મેં કીધું હાલો લેતો જાઉં ભેગો, એટલે મને હતવારો અને એને ક્યાંય બસ કે ક્યાંય કોકની વાટ ના જોઈને પાછો એના ગામમાં જ થઈને જ હું નીકળવાનો જાઉં, એટલે છે ને આ રીતના ધામ પૂગ્યા હતા. તમને તો ખબર છે હું આ રીતના ધામ ટી બ્રેક તો લઉં, એટલે લઈ લીધો છે ટી બ્રેક ને ચાય પી લીધી છે, એટલે હવે જઈ પાછા નીકળી. હા ભાઈ મસાલો બનાવી દેજો, કઈ કે બનાવીને ખવડાવી દે ને તો સ્લેબ મારી દઈ પાછું. ગાડીને નાનકડી સર્જરી થઈ જાય ને, સર્જરી હવે પાછી આપણે કરાવવી જોઈએ, પાછા Jamnagar આવ્યું નહીં કરાવી લે. મિત્રો વાગ્યા છે સવારના નવ ને આપણે કાલ સાંજે આઠ વાગે જે ઘરે પૂગી ગયા હતા. અત્યારે અહીંયા સવારે આગળ ઉઠીને હું આવ્યો છું, પણ હલર ચાલુ છે આ બાજુ, બરાબર નહીં દેખાતું ને. આજે માંડવીનો આપણો ઢગલો એટલી જ થઈ જાય. માંડવીમાં કઈ હાલો હાજો છે ને, જો કે આગળ મેં ચાર પાંચ ડેડવા ખાધા ને હાવ કડવા કડવા લઈ ગયા બીજી જાતના. હવે માંડવીમાં કઈ નથી ને આ ભૂકો ભૂકો છે ને વરસનો આપણે ત્રણ ચાર ગાડી ભૂકો વેચી નાખી, એને બદલે છે ને આજ હાવ હેઠા પર ઢગલો જ કરી દીધો, એટલે છે ને એનું ખાતર જ કરવાનું છે ભૂકાનું. હલર હાલે છે વાં. જો કે આપણે પૂગ્યા ને તથા છે ને ઓલું આપણા ભર ને એ બધું નીકળી ગયું છે ને, ખાલી કાંધું ને આ બધું એવું જ રહ્યું છે, એટલે છે ને અટાણે વહેલું વહેલું ચાલુ કરી દીધું, એટલે કઈ કઈ પતી જાય. અડધા માણસો આમ વીણે છે, અડધા માણસો અહીંયા હલરે છે. આ છે ઢગલાનો થ્રી સિક્સટી વ્યૂ.
આવો કંઈક આપણો ઢગલો છે માંડવીનો. હવે છે ને અત્યારથી હવે તમે અટાણ સુધીનો વિડીયો જોયો ને, હવે તમને ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા જશે. જો કે આની પહેલા તમને ઇન્ટરેસ્ટિંગ જોવા જઈ હે, પણ હવે છે ને વધારે ઇન્ટરેસ્ટિંગ જોવા જશે. એનું કારણ છે કે મારે જવાનું છે ફરવા થોડી બે દી પૂરતું. તમને એ બતાવી ક્યાં ફરવા જાય છે, કોના કેના ભેગું જવાનું છે. જો કે તમે જાણીતા જ છો કે કેના ભેગું જવાનું છે, એ તમને નહીં ખબર હોય કેના ભેગું જવાનું છે, પણ જોહો એટલે ખબર પડી જાય કે હું કેના ભેગું ફરવા જાઉં છું. પેલા જાગરણ મને એનો ફોન આવ્યો હતો, વિડીયોની શરૂઆત કરી દે, હું ઘરેથી નીકળી ગયો. એટલે મેં એને કીધું કાલનો અધૂરો પધૂરો વિડીયો છે, તો કે મોકો ના મૂકજે. હું મોકો મૂકું તો મારે વ્યૂ કેમ આવે? એટલે એવું બધું છે ને. હવે દસક વાગ્યા છે તો અગિયાર વાગે અમારે બેને નીકળવાનું છે. જો કે અમે બે ભાઈ જ છે ને, અમારે બેને જ જવાનું છે. વચ્ચેથી કોઈ ત્રીજું આવતું હોય તો મને ખબર નથી. પાછી સામું જો આ ભૂકાનો ઢગલો છે આપણો, હાવ ખાતર જ છે, ભૂકો નથી. ખાલી માલને નાખવા પણ તો પૂરું જ થઈ ગયું છે હાવ. આ ખેતર આખું ખાલી થઈ ગયું છે. આપણે અહીંથી ગયા ને તો અહીં આખા ખેતરમાં પાથરે પાથરા પડ્યા હતા. મિત્રો આપણે નાહી ધોઈને તૈયાર થઈને પછી છે ને લાંબા આવી ગયા હતા. આપણે જે ભાઈ તેડવા આવવાનું છે ને હજી નથી આવ્યા. મને અગિયાર નું કીધું તું, ભાઈ છે પૂણા બાર, પણ એને વચમાં કંઈક કામ પડી એવું ને હજી મને કહે કે હજી જરીક વાર લાગશે, આવું જાઉં આવું જાઉં આવું જાઉં એમ કરે છે. અહીંયા અમારા ભાઈ શ્રી બેઠા છે, માનવભાઈ, એનું જ મેડિકલ છે. મારા મોટા પપ્પાના છોકરા થાય છે, કે મારો ભાઈ જ થાય. અમે કહ્યું ને વાત જોઈને બેઠા છે ને એ ભાઈ ને હું થયું છે ને મને જે ભાઈ મૂકવા આવ્યા હતા ને એ ભાઈ વયા ગયા છે. એટલે આપણી છે ને માઠી છે બધી. આ મારી સ્નેપ ઉતારે છે, સ્નેપ જ હતી ને, સ્નેપ નાખે છે. પ્લાન છે અહીંથી ઉના જવાનું, પછી ક્યાં નીકળે એ નક્કી નથી ગાડી આપણી. મિત્રો હવે આવી ગયા છે ભાઈ, ત્રણે રાતે છૂટતી આવે છે. જોવું છે લાઈટું મારે જાવ ભાઈ, નથી મારવી તારે લાઈટું. આવ્યા છે આપણે તેરવા. શ્રી Shri Shri
Hey, what's up man, what's up man.
કેસે હો
બેને સેમ શર્ટ ઓલા બાપા બટન સ્ટાઇલ ના.
બાપા?
રામ રામ.
બટન સ્ટાઇલ ના સેમ શર્ટ પહેર્યા છે અમે બે, અને હવે અમે બે જઈ જઈ ભેગા રખડવા તો નીકળીએ.
રખડો દીવ
ઓ બાજુ ગયા.
કઈ ને આપણે પ્રમોશન શૂટ કરતા આવીએ.
હા ઠીક, તો વાંધો નહીં. મિત્રો વાગી ગયા છે બે ને અમે જમવા બેઠા હતા ને જમી લીધું છે. ઓલા ભાઈ ને એના કોઈ કોક એડવર્ટાઇઝર જૂના જે જડી ગયા છે તો એ જરીક ગાડીની ચક્કર મારવા જાય છે. જૂની ટોયોટાની કંઈક ગાડી છે, મને નામ નથી આવડતું, હું જોવા જતો નથી કેમ કે રિવર્સ લે છે. તો એ ચક્કર મારવા જાય છે ને આપણી ગાડી અહીંયા પડી છે પુશ બટન. હું જરીક મને તકલીફ છે તો જરીક દવા પી લઉં, એ ચક્કર મારી આવે ત્યાં સુધી હું મારો કાર્યક્રમ પતાવી લઉં. પછી આટા સુધી ડ્રાઇવિંગ કરતા હતા, હવે મને કહે કે તમે લઈ લ્યો ને તો મારે થોડીક સ્ક્રિપ્ટ લખવાની છે તો લખી લઉં. તો એ ભલે સ્ક્રિપ્ટ લખે અને હું જરીક વાર ડ્રાઇવિંગ કરી લઈ. એ ચક્કર મારવા જાય છે ને હું બેઠો જાઉં. મિત્રો સરજી આવી ગઈ છે ચક્કર મારીને, તો એને પૂછી કેવી મજા આવી, કઈ ના હરક પદુલી ના થતા હતા ચક્કર મારવા જાવી ચક્કર મારવા જાવી. એને પૂછવા દો કેવી મજા આવી. આગળ રોડ હેઠળ ઉતરતા હતા ને તો ગાડી એ બંધ થઈ ગઈ. સરજી કેવી મજા આવી ગાડી હલાવવાની?
મજા આવી ભાઈ. ટોયોટા છે ને ઓવરઓલ એન્જિન દેખાડવાનું છે તમને. એન્જિન દેખાતું
એન્જિન દેખાડે છે, બહુ બહુ જૂની ગાડી છે.
D four D, this is D four D Toyota Fortuner અંદર જે આવે છે ને એ ટાઈપનું એન્જિન, એબીએસ મોડ્યુલ, ઘણું બધું છે. તમારો ભાઈ તમને ખબર ને એન્જિનિયર છે, બધી ખબર રાખે આવી થોડી ઘણી. એવી પત્રી જામ
એટલે એન્જિનિયર હોય એટલે લોખંડના પતરાય ચેક કરવાના. ગજબ ગજબ છે હો ભાઈ.
આમાં બધું કરું. આ બધું એમ જાપનીઝમાં લખેલ છે.
સ્ટીકર દેખાય છે ને પાછા કે જેપનીઝમાં લખેલ છે, એને કેમ જાય જેપનીઝ આવડતી હોય.
બે હજાર સીસી નો આવે, અઠ્યાવીસો સીસી નો, કેટલા સીસી નો આવે કઈ યાદ છે સરજી તમને આનું?
એવી પતરું છે ફોર્ચ્યુનરની નાની બેન છે, મૂળ મુદ્દો એ છે. એટલે ભાઈ પતરું તો મજબૂત હોય જ ને.
બસ મસ્તી નો હવે ચક્કર મારી લીધું.
મિત્રો અમે કુકસવાડાથી અત્યારે પૂગ્યા જઈએ ચોરવાડ અને નારિયેળીના પ્રદેશમાં પૂગી ગયા. ચારે બાજુ નારિયેળીના બગીચા રોગા બગીચા જ આવે છે. જો તમને દેખાડું
ગોવા જેવી વાઇબ આવી છે.
ગોવા અને
દીવ, દમણ.
દેવ, ગો ગોવા દીવ ને દમણ જેવી વાઇબ આવે છે ચારે બાજુ. જો કે હું તો પેલી જ પેલા રસ્તે જ નીકળ્યો છું, આ ભાઈ ઘણી વાર નીકળ્યા છે.
આ રસ્તો તો આપણો બહુ જૂનો છે અને તમારે દીવની જ વાઇબ જોતી હોય તો ત્યાં દીવ હાવ નજીક જ થાય, વીસ કિલોમીટર જ છે દીવ.
અને અને ત્યાંથી દીવ વીસ કિલોમીટર છે, તો અમારો પ્લાન એ છે કદાચ જાશું જાહું તો તમને દેખાડ્યું. અને અટાણે ડ્રાઇવિંગ સીટ ઉપર કેશુરભાઈને દઈ દીધા છે અને મારો વારો પૂરો થઈ ગયો છે, તો અટાણે એ કરે છે.
કારણ કે તમને આવડી ડ્રાઇવિંગ ફાવશે ને મને લાગે ત્યાં સુધી. રિક્ષો જ જો ભર્યો જોતા
અને આ રિક્ષો જોવો હોય તો ભર્યો છે,
તારો ધુવાડો કાઢતો જાય ભાઈ.
રિક્ષો કારો ધુવાડો કરતો જાય છે. અને નારિયેળીના બગીચા ખૂટતા જ નથી, ચારે બાજુ ચારે બાજુ નારિયેળી રોગી નારિયેળી જ આવે છે, બીજું કઈ આવતું જ નથી. આપણે કેમ માંડવી હોય છે એની વારી નારિયેળી જ જાય અહીંયા. અને સરજી તમે કઈ કહેવા માંગો છો?
ના કઈ નહીં, બ્લોગ બંધ કરો. હું તો એમ જ કહું, હા બ્લોગ બંધ કરો. હાલો
અને આ કંટાળ્યો છે હવે મારાથી. હું આખન ફોન લઈને બેઠો રહ્યો છે, મન કે ગાડી હાકો ગાડી હાકો ગાડી હાકો. હું એની ઉપર ગાડી હાંકતો નતો ને, મને કહે કે તમારી કે હાલ્યો નહીં, એને પોતે લઈ લીધી છે. એ કેટલી કાકે ની ખબર પડી જાય, લગભગ એવરેજ ની દઈ જ દે. આજ અમારી ડેસ્ટિનેશન રહી ગઈ છે પચાસ કિલોમીટર. હવે ને આ ભાઈને કયું ને નારિયેળ પીવાની આવી હતી, મને કયું ને ચા પીવાની આવી હતી. મને તો છે ને ચા ની એટલી જરૂર નથી, પણ મસાલો નતો જડ્યો ને પ્રોબ્લેમ એ હતો. મને મસાલાને લીધે ચા પીવાની આવી હતી, આ ભાઈને કહ્યું ને નારિયેળ પીવાની આવી હતી, એ નારિયેળ પીએ છે, હું ચા નો ડોઝ લઈ લઉં, ભાઈ ભરાઈ જાય. અને હવે તો થોડુંક જ રહ્યું છે, કઈ કા પૂગી જાય એવી. હા છે આ ભાઈ એ પ્રમાણે ગાડી હાકે છે ને એ પ્રમાણે આગળ મને બીક લાગી છે એક ફેરે કે ભાઈ હવે એક નિરાત રાખો,
થાય છે મોડું ભાઈ એકચ્યુઅલી બહુ.
એને મોડું થાય છે ને મને બીક લાગે છે. મિત્રો તો અમે છે ને અમારી ડેસ્ટિનેશન ઉપર પૂગી ગયા. હવે તો આ વિડીયોને આપણે અહીં જ પૂર્ણવતી આપીને નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ કે અમે શું કરવા આવ્યા જઈએ ને કેવી રીતના અહીંયા આવ્યા અને કેમ આવ્યા જઈએ. જો કે પૂગી જ ગયા જઈએ અને અહીંથી ગાડી અંદર લેવાની છે. તો આ વિડીયોને અહીં જ પૂર્ણવતી આપીને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.